આજ નેકળે એવું નહીં આવતું એ બ્લોગ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કરી રહ્યા છીએ સીધા હોજના 5 વાગ્યાથી, બરોબર છે? કારણ કે આજે અમારા ફૂલ ફેમિલી સાથે બહાર જવાનું છે. બહાર એટલે કે મારા ભાઈ ફરવા માટે, બરોબર? મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતા.
આ હું લાયા તે?
સુરણ.
આજે ભાઈ સુરણનું શાક ખાઈને જવાનું છે.
સુરણ નહીં, પનીર છે.
પનીર એટલે ઓમ બોલો તો સુરણ, ઓમ બોલો તો પનીર. જો હાર્દિકભાઈ તૈયાર થઈ જાઓ ફટાફટ.
રેડી રેડી.
રેડી છો ને? જો આજ તો આરતીબેન પણ આવવાના છે, પછી ઓનિક કુમાર. કાઉ તમારે આવવાનું છે?
ફૂલ ફેમિલી છે, ફૂલ વસ્તી છે.
એટલે અમારે એક મંડળ છે, બરાબર છે, મહિલા મંડળ. દર મહિને મહિને બધા બચત કરતા હોય છે. એટલે મહિલા મંડળ દ્વારા પ્લાન કર્યો છે ફરવાનો. 2 નાઇટ છે, 1 દિવસ છે. મિત્રો, મસ્ત નાઈ લીધી છે, ચકાચક આપણે તૈયાર થઈ ગયા છીએ. આખી નાઇટ તો આપણે ટ્રાવેલ્સમાં જ રહેવાનું છે, બરોબર છે? એટલા માટે નીચે નાઇટી પહેરી છે અને ઉપર ટી શર્ટ લગાવી છે. અને મારા મમ્મીએ મસ્ત મજાનું સુરણની સબ્જી બનાવી છે આજ તો, જોઈ લો ભાઈ. તો લેડો તાના સબ્જી અબ્જી ખાઈ લઈએ અને પછી આ બધું જે ખાટલા પર સામાન પડે છે ને એ બધો સામાન આપણા થેલામાં પેક કરી દઈએ. મિત્રો, ફાઇનલી મસ્ત ખાઈ લીધી છે, તો લેડો તાન બધો સામાન આપણા થેલામાં પેક કરી દઈએ. ગાઈઝ, 7:54 થઈ ગઈ છે અને અમે લોકો જોવા જઈ રહ્યા છીએ ટ્રાવેલ્સ કે અંદર ભાઈ કેટલી સીટો, શું કઈ રીતની સિસ્ટમ છે. કારણ કે એડવાન્સમાં જઈને આપણે તો સીટ બુકિંગ કરાવી દઈએ ને તો બેહવાની બહુ મજા આવે. કારણ કે લગભગ નિવેતે અંદાજિત 278 કિલોમીટર જેટલું આપણે ટ્રાવેલિંગ કરવાનું છે, એ પણ પાછું ફૂલ નાઇટમાં. સવારે વહેલા આપણે પહોંચી જઈશું માતાજીના દર્શન કરવા માટે, એટલે કે ભાઈ ચોટીલા ચામુંડામાના દર્શન કરવા માટે.
ચામુંડામાના દર્શન કરવાના. એ તો આપણે કુળદેવી છે ભાઈ.
અને મારા કુળદેવી છે, રાઠોડોની કુળદેવી. બાકી વિક્રમભાઈ આવ્યા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. ગાઈઝ, અમે અમારા ફેમિલી સાથે જવાના છે અને પ્લસ કે મહિલા મંડળમાંથી જવાનું છે, એટલે વિક્રમભાઈ મંડળમાં આવતા નથી, બરાબર?
હા ગાઈસ, હું મંડળમાં નહીં આવતો, એમાં હું ફુવો અને અમે બે ઘેર રહેવાના છીએ કોમ કરાવવા, હે ને?
એટલે વિક્રમ અને ફુવો બે ઘેર રહેવાના છે, એ બધું કોમકાજ કરાવી અને અમે 2 દિવસનો પ્રવાસ કરીને ઘેર આવી જઈશું, બરોબર?
હવ
પછી આપણે જઈશું પાછા થોડા દિવસ પછી પાછા શોખનું શોખ, પછી પાવાગઢ જઈએ.
પા ઘર ગોઠવીએ આપણે પછી.
તો લેડો ગાઈઝ, આપણે ટ્રાવેલ્સ જોતા આવીએ અને અંદર ગમે તે કોઈક સીટ આપણે બુક કરી દઈએ. ગાઈઝ જોઈ લો, આ બસ કરી છે, મિની બસ છે. ઓમ આપણે જવાનું છે ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે. કઈ છે લે? નીલકમલ?
નીલકમલ.
કદી કોમ દખેરો.
નીલકમલ અંદર તો કિલોમાં હાલો ખોલો, ખુલે છે?
ખુલ્લું છે.
ના ના, ખુલ્લી જ છે.
બાબાજી આવો.
એટલે હેડો અંદર જઈએ, સીટો બીટો જોઈએ અને સીટ બુક કરી લઈએ આપણે. તમે સીટો તો સારી છે લે, તો નહીં, સીટો તો સારી છે કે વાહ, ફાવે એવું છે.
એસી હા બાવાજી,
હા,
આ લક્ઝરી, સ્મોલ લક્ઝરી છે.
ઈસી
મિની મિની બસ.
અહીં તો જો તમારે લાઈટ ના આવતું હોય.
બસ ખાલી પાછળ નંબર ના આવશે.
સો એસી સો લઈ ગયો.
એસી જ છે.
આવી
હા, આ સ્પીકર સાથે.
હા, તો સ્પીકર
હા,
કયું એસી નું છે? અરે હા હા, એસી નું છે, બરોબર.
આવી રહીએ.
ગાઈડ જુઓ, 8 વાગ્યા છે. આ બાજુ અમારા ફોઈ આવી ગયા છે. ફુવા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આરતીબેન, તૈયાર થઈ ગયા તમે?
હા, તૈયાર થઈ ગયા, કમ્પ્લીટ રેડી.
કમ્પ્લીટ?
વાંધો નથી લે.
વાત સાચી છે, બધા તૈયાર થઈ ગયા છે.
વાટ જ જોઈ રહ્યા છે કે ક્યારે ઉપર.
ક્યારે ઉપર હે?
શાણ ઉપર લક્ઝરી તાને તો લક્ઝરી ઉપરથી નહીં, પાછળ તો ડિસ્કો થાય.
બહુ એક્સાઇટમેન્ટ છે બધાને.
આજ તો અમારા કુળદેવી ચામુંડામાના દર્શન કરવા જવાનું છે, બરાબર.
ચામુંડા માત કી જય.
મારા બાધાએ રાખી હતી, મારા બાધા રાખી હતી નહીં બાપા?
આવો, અમારા ચામુંડા માતાના જે ભક્તો હોય કોમેન્ટમાં જય શ્રી ચામુંડા માતા અવશ્ય લખજો.
હા.
બોલીએ શ્રી ચામુંડા માત કી જય.
જય. ગાઈઝ, 9 વાગ્યા છે અને આમ બધા ફૂલ ફેમિલી સાથે નીકળ્યા છે ચોટીલા. જો મારા મમ્મીને વાગર નાગર હેડે છે અને પાછા મારા ભાભી આવે છે. અને તમે આવવાના છો? શું
નીકળ્યો છીએ ને મેલવા.
મેલવા આવો છો? ઓહો હો હો, સ્પેશિયલ.
અમારે તો સ્પેશિયલ જવાનું વગર ભાડા.
અરે વગર પાડ
નવો ક્યાં નીકળ્યો?
નવો ક્યારે નીકળે એમ?
હો, નીકળ્યો.
ના ના, હારું ને.
અમાર વાર છે માર જેણી લઈ જવાની છે.
આમ જેણી ને હું એ જેણી કહેતો તો મને જેણી
ના, પણ એ નથી, પરીક્ષા છે ભાઈ, એમ પરીક્ષા છે એનો 4 વર્ષની નો ટેસ્ટ છે.
એવું છે ને. ના ના, પરીક્ષા પેલી એની ડ્રાઈવરની પરીક્ષા છે જેણી ને.
ના, ડ્રાઈવર
ચાલે સ્વાજી જેણી.
જેણી આવે છે.
Hello bhai.
Hello.
અરે કુછ સિખાતે હે તુમ?
અરે તાર તો પા સોનાની ચેન ચમકે છે. તારે આવવાનું છે જેણી?
ના, મારે નથી આવવાનું.
અરે હેડ કે મજા હે, ફરીને આવીએ છીએ આપણે.
નહીં આવું.
અરે હેડ કે હેનો test?
ટેસ્ટ છે, ટેસ્ટ. Health talk, unit test.
Health talk, unit test, બધા ચાલે બધું.
Mid term છે, mid term. Bye guys.
હા,
લાઈફમાં ના ફાવે.
તાન ગાઈસ જો હાર્દિક ને બે અમે વાય બેસી ગયા છે.
એ 25 કમ્પ્લીટ છે ને? મારે ચિંતા ના કરતા, હું ગમે તે બેસી લેતા પણ આરામથી બેહો.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, જો મારે બોન આવી ગઈ છે મેઘલબેન, તલ્લિકાબેન.
આવો,
મેઘલબેન પહેલી વાર તો છો એવું છે એમ? સારામણી જોતો તમે? બરોબર બરોબર. તાન તો આજ બહુ મજા છે. તમારા ભાઈ આવું છું ભાવિકભાઈ. આરતી પેલા જેલી એક કે વખત ફર્સ્ટ ટાઈમ?
ના, પેલી જ વખત. હા,
બરોબર. અને તમે શું આરન છો જતા પાછળ બી આરતી તે છે.
આનંદ પાસે.
ગાઈસ, આરન તો રિયોણે તો બોલો. અને મારા મમ્મીને વાગર બે ગયો છે. હા, એ મમ્મી ફાવા છે કે તો બરોબર. બે બે.
ગીત ગાવાનો હો.
હા ઓ
અંતર
આજના ટૂરમાં બે બે બ્લોગરો છે. જો એક બીજા બ્લોગર તમને બતાવીએ, અમારા લાલજી કાકા. જો એમને શૂટિંગ ચાલુ કરી દીધી છે. બધા ભાવિ ભક્તો પોતપોતાની મીઠી મીઠી સ્માઇલ આપજો. ગાઈઝ, રણાસન ઉભર્યા છીએ ડીઝલ ના ખાવા માટે અને વહી થોડા ફ્રેશ થઈ જઈએ, પછી આગળ જઈએ. કન્ટિન્યુ તો એ બધા બને રહેજો. આ બધાનું તો એમની મોંઘાઈ ગઈ છે અત્યારથી.
આપણે ડીઝલ નાખવું પડે નહીં?
ડીઝલ તમારે નાખવાનું છે ગાડીમાં.
અરે આ અમે તો ઘેરથી ફૂલ ટોકી કરીને આવ્યા છીએ,
ટોકી ખાલી કઈ ના.
ફૂલ ટોકી કરીને આવ્યા છીએ અને ફૂલ એવરેજ પાછું આપણું તો.
તમારી ટોકીમાં બીજી ટોકીમાં કોમમાં હે.
હા,
તમારો તમારે ફૂલ હોય તો
ઈ ઓની
પોતપોતાની ટોકીઓ પોતપોતાને કામ લાગશે.
બીજી ટોકીમાં કામ લાગે.
એમની ટોકી એમને જ કામ લાગશે, તમારે કામ નહીં લાગે.
તાન પછી આ ટોકીમાં ભરીએ તો બીજી
અત્યારે મારે તો ઓલરેડી યાર આ 50 લીટરનું ટોકો છે ને.
આપણે કોઈ દાડી જરૂર ના આવે.
રિઝર્વમાં જ ના આવે, સારું કહેવાય કે રમેશ કાકાને કોઈ દિવસ રિઝર્વમાં ના આવે ગાડી.
વનમાં વનમાં
ઈયન તેલમાં ભરેલું જ હશે.
વનમાં વનમાં 2 દાડા થાય, 4 દાડા થાય ફૂલ વનમાં.
ખરું ખરું. ગાઈસ જુઓ, સેલ્ફી લેવાય છે.
સ્માઈલ આલો, સ્માઈલ. હા, ઓકે.